વાપીના કરવડમાં સરપંચના ઘરે લૂંટ પ્રકરણમાં ટીપ આપનાર બે રાજકીય પક્ષનાઓ મળી 9 ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા છે. વાપી નજીકના કરવડ ગામના સરપંચના ઘરે લૂંટના ઈરાદે ઘાતક હથિયાર સાથે 6 ઈસમો ધસી આવ્યા હતા. જોકે ઘરે લગાવેલા સીસીટીવી કેમેરામાં તેઓની હરકત નજરે પડતા જ સરપંચે સતર્કતા દાખવી ગ્રામજનો અને પોલીસને જાણ કરી હતી. ઘટના સ્થળે મોટી સંખ્યામાં ગ્રામજનો અને પોલીસની ટીમ પણ પહોંચી હતી અને પકડાઈ જવાના ડરે લૂંટના ઈરાદે આવેલા લાકડાઓ તથા પથ્થરો છૂટા માર્યા હતા, જેમાં 3 પોલીસને ઈજાઓ પણ પહોંચી હતી. જ્યારે 5 લૂંટારુઓ પૈકી 3 વાડ કૂદવા જતા પટકાયા હતા અને તેઓ ઈજાગ્રસ્ત થયા હતા. લૂંટના ઈરાદે આવેલા 6 પૈકી 5 ઈસમો ઝડપાયા હતા અને એક ભાગવામાં સફળ રહ્યો હતો. જો કે પોલીસ ટીમ દ્વારા ગણતરીના કલાકમાં જ તેને પણ ઝડપી પાડવામાં આવ્યો હતો. આ બનાવ અંગેની ફરિયાદ ગામના સરપંચે વાપી ડુંગરા પોલીસ મથકમાં કરી હતી, જેમાં પકડાયેલા લૂંટારુઓની પૂછપરછમાં લૂંટની ટીપ આપનાર પાડી, છીરી અને વાપીના 3 ઈસમો હોય તેઓની પણ પોલીસે અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં બે રાજકીય પક્ષના હતા અને ટીપ આપનાર પાડી તાલુકાના આસમા મોતીલા ફળિયામાં રહેતા બાબુ વજીર પટેલ આપી હોવાનું જણાવ્યું હતું. તેઓએ વલસાડ બોલાવ્યા હતા અને કારમાં વલસાડથી બેસાડી કરવડ ગામના સરપંચના ઘરેથી થોડે દૂર રસ્તા પર ઉતારી ગયા હતા અને કામ પૂરું થયા બાદ ફોન કરી પાછા લેવા આવવા માટે પણ જણાવ્યું હતું. આ બાદ પોલીસ ટીમ દ્વારા ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન સોર્સ મારફતે ટીમ આપનાર બાબુ પટેલની શોધખોળ હાથ ધરી હતી અને તાબામાં લીધો હતો અને વધુ પૂછપરછ કરતા નવો વળાંક આવ્યો હતો. બાબુ પટેલે તેના રાજકીય મિત્ર પ્રદીપ પ્રેમચંદ રાઠોડ અને કેતન કિશોર પટેલને આર્થિક લાભથી લાલચ આપી હતી અને તેઓને કોઈક મોટી માત્રામાં રોકડ તેમજ સોનું રાખેલ હોય તેવા મકાનની માહિતી આપવા જણાવ્યું હતું. આર્થિક ફાયદા માટે ત્રિપુટી બંધુઓની શરૂ થઈ લૂંટધાડનો પ્લાન. કોઈક મોટી માત્રામાં રોકડ તેમજ સોનું હોય એવા મકાનની માહિતી આપવા માટે બાબુ પટેલે તેના મિત્ર પ્રદીપ રાઠોડ અને કેતન પટેલનો સંપર્ક કર્યો. તે બાદ ત્રિપુટી બંધુઓએ લૂંટધાડ માટેનો પ્લાન શરૂ કર્યો. તેઓએ કરવડ ગામના સરપંચના રહેણાંક અને આજુબાજુની જગ્યાની રેકી ડિસેમ્બર અને જાન્યુઆરી મહિનાથી કરી હતી અને ત્રિપુટી બંધુઓએ સરપંચના ઘરે સોનું અને મોટી માત્રામાં રોકડ હોવાની ટીપ આપી હતી અને દાહોદ, મધ્યપ્રદેશ બાજુની ધાડપાડુ ટોળકી મારફતે લૂંટનો પ્લાન બનાવ્યો હતો.
ત્રિપુટી બંધુઓ કોણ છે? લૂંટધાડના પ્લાનની ટીપ આપનાર માસ્ટરમાઇન્ડ બાબુ પટેલ છે અને તેઓએ તેમના મિત્ર, જેઓ આમ આદમી પાર્ટીના વલસાડ જોઈન્ટ સેક્રેટરી પ્રદીપ રાઠોડ તથા ગુજરાત રાજ્યના જોઈન્ટ સેક્રેટરી કેતન પટેલ છે. નોંધનીય છે કે કેતન પટેલના આ પહેલા વાપી તાલુકા પંચાયતનો પ્રમુખ પણ રહી ચૂક્યો છે. કોણ કોણ ઝડપાયા આરોપી? રણિયા બીજિયા મીમાના, સુનિલ મેધુ મીનામા, મેઘુ વિરનસિંહ મીનામા, પરેશ ગુમા સંગાડા, દિલીપ માનુ પારગી અને હરમલ બચુ ગણાવા, બાબુ વજીર પટેલ, પ્રદીપ પ્રેમચંદ રાઠોડ અને કેતન કિશોર પટેલ. ઝડપાયેલાઓનો ઇતિહાસ પર નજર કરવામાં આવે તો દિલીપ પારગી સામે દાહોદના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં 13, મોડાસા ટાઉનમાં 1, જાંબુઆના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં 2 મળી કુલ 16 ગુના નોંધાયા છે. પરેશ સંગાડા સામે દાહોદ ટાઉન પોલીસ સ્ટેશનમાં 2, રાજસ્થાનમાં બાબુ પટેલ સામે ધરમપુર, પારડી અને ખેરગામ પોલીસ સ્ટેશન મળી કુલ 3 ગુના નોંધાયા છે. જ્યારે રણિયા મીનામા સામે દાહોદ ટાઉન પોલીસ સ્ટેશનમાં 1 ગુનો નોંધાયો છે. મેઘુ નીનામા અને સુનિલ નીનામા સામે ખેડા જિલ્લા મહેમદાબાદ પોલીસ સ્ટેશનમાં એક એક ગુનાઓ પણ નોંધાયા છે. કેતન પટેલ સામે વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો હતો.
લગ્ન પ્રસંગમાં ગયા હતા અને લગભગ રાત્રિના 12:30 અમે ઘરે પહોંચ્યા હતા. પછી અમને ઊંઘતા લગભગ 1:30 વાગી ગયા, એટલે લગભગ 1:45 2 વાગે મેં સીસીટીવી કેમેરામાં ચેક કર્યું મારા મોબાઈલમાં, તો ખબર પડી કે પાછળ કોઈ વ્યક્તિ ફરી રહ્યું છે. એટલે મેં મારા બાબાને બાજુના બેડરૂમમાં ફોન કર્યો કે ચોર આવેલા છે, ધડપાડ કરી જાય. હું મોબાઈલ સાયલેન્ટ કરી દે અને બધાને ફોન કરીને ઇન્ફોર્મ કરી દે કે આવો બનાવ બની રહ્યો છે અહીંયા. એટલે ગામ લોકોને અમે તરત જ કાર્યકર્તા મિત્રોને બધાને ફોન કરી દીધા. એટલે ગામ લોકો લગભગ 150-200 લોકો અને આ આપણા પીઆઈ સાહેબ, ગોહિલ સાહેબ, દવે સાહેબને બધાને ઇન્ફોર્મેશન આપી દીધી હતી કે સાહેબ, મારા ઘરે આવી ઘટના બની રહી છે, તો સાહેબ તમે જલ્દી આવો. એટલે પોલીસ અને પબ્લિક મારી વાડીના ફરતે બધાએ ઘેરો ઘાલી દીધો હતો અને એ લોકો પકડાઈ ગયા હતા.
શું થયેલું બનાવમાં? ઘર્ષણ પણ થયું હતું, ઝપાઝપી પણ?
હા, ઝપાઝપી પોલીસ અને ચોર ઝપાઝપી થઈ હતી. એમાં પોલીસ જવાનને માથામાં વાગી ગયું હતું.
અગાઉ પણ ઘટનાઓ બનેલી?
અગાઉ પણ મારી લગભગ ફેબ્રુઆરીમાં બની હતી ઘટના. ત્યારે એ લોકો સક્સેસ થયા હતા. મારો પાછલો દરવાજો તોડીને અંદર નીકળ્યા હતા અને મારા ઘરથી લગભગ 1 જ કિલો ચાંદીની ચોરી લોકો કરી ગયા હતા.
અત્યાર સુધી જે આરોપીઓ પકડાયા છે એમાં કોઈ જાણ્યું છે, જાણભેદું કે એવું કંઈ?
જાણવા મળ્યું છે, જાણભેદુમાં આસમા ગામ, પારડી તાલુકાના આસમા ગામના બાબુ વજીર પટેલ નામના એક ઇસમ પકડાય છે અને એમણે કબૂલ્યું છે કે એમાં હું સામેલ છું. અને જાણવા મળેલ છે કે આપણા બલીઠાના કેતન પટેલ, કે જે પૂર્વ અમારા તાલુકા પ્રમુખ હતા અને કારોબારી અધ્યક્ષ હતા અને ગત ઇલેક્શનમાં, એમએલએના ઇલેક્શનમાં આ પાર્ટીમાંથી ઉમેદવારી એમણે કરી હતી. એમણે આ મારું લોકેશન બતાવવા માટે કેતનભાઈ આવ્યા હતા કે આ સરપંચનું ઘર છે, એમની ઘરે માલ છે.
એટલે આમ આદમી પાર્ટીના આગેવાન પણ આમાં સામેલ છે?
હા, એવું મને લાગી રહ્યું કે સામેલ 50% કેતન પટેલ એમાં સામેલ હોય એવું મને લાગે છે.
નામથી બોલો ને.
પણ હવે પણ અત્યારે પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. હવે લગભગ 2 દિવસમાં પૂરેપૂરું પિક્ચર સાફ થશે.
કેતન પટેલ કોણ છે? અગાઉ ચૂંટણી કઈ કઈ ચૂંટણીમાં લડેલી?
એ આપણા મંત્રી શ્રી કનુભાઈ, એમએલએનું ઇલેક્શન હતું તો કનુભાઈની સામે એમને ઉમેદવારી કરી હતી આ પાર્ટી તરફથી.
રાત્રે 2 વાગ્યાની આસપાસ કરવડ ગામના જે સરપંચ છે દેવેન્દ્રભાઈ, એમના ઘર ઉપર લૂંટનો એક મોટો પ્રયાસ થયો હતો. 5થી વધુ માણસો એમના ઘર ઉપર લૂંટ માટે ત્રાટક્યા હતા. તાત્કાલિક ગામના લોકોએ પોલીસને જાણ કરી હતી. પોલીસ, ડુંગરા પોલીસ સ્ટેશનની પોલીસની ટીમ અને અન્ય આજુબાજુના પોલીસ સ્ટેશનની વ્હીકલ્સ પણ તાત્કાલિક ગામ આખું કોર્ડન કરી લીધું હતું અને જે ઘર છે દેવેન્દ્રભાઈ સરપંચનું, એ ઘરને કોર્ડન કરીને ત્યાં સ્થળ પરથી 5 જેટલા લૂંટારુઓને પકડી પાડવામાં સફળતા મળી હતી. એક લૂંટારૂ છે જે ધાડપાડુઆ ટોળકીનો સભ્ય, એ ત્યાંથી ભાગી જવામાં સફળ થયો હતો. આ પાંચે પાંચ જે લોકો હતા એ લોકોની પૂછપરછ કરતા સમગ્ર આખું આ જે ધાડનો કે લૂંટનો જે પ્રયાસ થયો હતો એની આખે આખી જે કાવતરું છે એનો પર્દાફાશ થયો હતો. મૂળ બાબુભાઈ વજીરભાઈ પટેલ જે પારડીનો રહેવાસી છે, એ બાબુ વજીર પટેલ એણે આખે આખો આ પ્લાન બનાવ્યો છે. બાબુ વજીર પટેલે પોતે દાહોદની આ જે ગેંગ છે, દિલીપ નામનો જે વ્યક્તિ છે દિલીપ પારઘી, એની આખી આ ગેંગ છે. આ ગેંગ વિરુદ્ધમાં સમગ્ર દાહોદ જિલ્લામાં અને એની સાથે સાથે આસપાસના મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં પણ અલગ અલગ લૂંટ, ધાડ, ચોરી, ઘરફોડ ચોરી અને છેતરપિંડીના ગુનાઓ દાખલ થયેલા છે. બાબુ વજીર પટેલે વલસાડ અને વાપી, ખાસ કરીને વાપી વિસ્તારમાં જે રીચ પર્સન્સ છે, જે લોકો પૈસે ટકે સુખી છે, એવા લોકોને આઈડેન્ટિફાય કરવા માટે સંપર્ક કર્યો હતો પ્રદીપ રાઠોડનો અને પ્રદીપ રાઠોડે સંપર્ક કર્યો હતો કેતન પટેલનો. કેતન પટેલને પ્રદીપ રાઠોડે બાબુ વજીરને ટીપ આપી હતી કે આ ગામના સરપંચ દેવેન્દ્રભાઈ છે, એમની પાસે એમના ઘરમાં કેશ અને સોનું ચાંદીના દાગીનાઓ હોવાની શક્યતાઓ વધારે છે, તો તમે એમના ઘર ઉપર તમે લૂંટનો પ્રયાસ કરો અને એમાંથી જે પૈસા આવે એમાંથી તમે અમને કમિશન આપજો. એટલે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલના જે ટીપ મળી હતી એના આધારે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ લોકોએ બાબુ વજીરને અગાઉના દિવસોમાં રેકી કરીને એનું ઘર અને આઈડેન્ટિફાઈ કરી આપ્યું હતું. એ બાબુ વજીરે દાહોદની આ દિલીપ પારગીની ગેંગનો એક વ્યક્તિ મારફતે સંપર્ક કર્યો હતો. દાહોદથી દિલીપ પારગીની સાથે 4 માણસો વત્તા ચીખલીથી 2 માણસો, એ બધા ગેંગના સભ્યો, 6 સભ્યો એક સાથે 21મી તારીખે અહીંયા આવ્યા હતા. બાબુ વજીરે પોતાની અર્ટિગા ગાડીમાં આ લોકોને જે ગામ છે કરવડ ગામ, એના સરપંચના ઘરને આઈડેન્ટિફાઈ કરીને મેં બતાવ્યું હતું અને લૂંટનો ગુનાને અંજામ આપીને પછી એ મુદ્દામાલ સાથે જ્યારે પણ એ લોકો એમને મેસેજ કરશે ત્યારે બાબુ વજીર એમને લેવા આવી જશે એમ કરીને એને ગ્રામની બહાર ડ્રોપ કર્યા હતા. ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને કોઈપણ બનાવ આ લૂંટનો કે ધાડનો અન્ય વ્યક્તિઓ ઉપર કે કોઈની ઉપર કરે અને લોકોને જીવ જોખમાય અને કોઈને મારે એ પહેલાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને અને ડુંગરા પોલીસને મળેલી છે. ટોટલ 9 આરોપી આમાં પકડાયેલા છે. 6 આરોપી જે પકડાયેલા છે એમાં મુખ્ય દિલીપ પારઘી, મેઘુ નીનામા, રણિયા મીનામા, સુનિલ મેઘુ નીનામા, હરમલ બચુ ગણાવા અને પરેશ ગુમા સંગાડા. આ 6 એ 6 મૂળ દાહોદના વતનીઓ છે. આ લોકો વિરુદ્ધમાં અલગ અલગ વ્યક્તિઓ વિરુદ્ધમાં ટોટલ 25 જેટલા ગુનાઓ ધાડ, લૂંટ, ચોરી, ઘરફોડ ચોરીના રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત, ખાસ કરીને દાહોદ જિલ્લામાં દાખલ થયેલા છે. અને અન્ય જે મુખ્ય આ આખે આખા ગુનાને માસ્ટરમાઇન્ડ જે કહી શકાય એ બાબુ વજીર પટેલ, એની વિરુદ્ધમાં પણ અગાઉ ધાડ અને લૂંટના ગુના દાખલ થયેલા છે. સાથે સાથે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ બંને રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે. પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ બંને આમ આદમી પાર્ટીના સભ્યો છે. પ્રદીપ રાઠોડ વલસાડ જિલ્લા જોઈન્ટ સેક્રેટરી આમ આદમી પાર્ટી છે અને કેતન પટેલ આમ આદમી પાર્ટીના સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી છે. કેતન પટેલ 2022ની પાર્ટી વિધાનસભાના ઉમેદવાર પણ રહી ચૂકેલા છે અને આ પ્રદીપ રાઠોડ અને કેતન પટેલની ટીપના આધારે જ આ સરપંચના ઘર ઉપર ધાડ અને લૂંટ કરવાનો એક આખો પ્લાન બનાવવામાં આવ્યો હતો. ડિટેક્શનમાં આરોપીઓ પકડી પાડવામાં ડુંગરા પોલીસના 3 પોલીસકર્મીઓને ઈજા પણ થયેલી છે, પણ પોતાના જીવના જોખમે આ તમામ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. એ જે દાહોદની આ જે ગેંગ છે એમનું મુખ્ય મોડસ ઓપરેન્ડી લાકડા અને પથરાઓ લઈને જવાની છે. તાજેતરમાં જે પારડીમાં જે ગુનો બન્યો હતો લૂંટનો, એમાં પણ પથરાઓ નજીકના ઘરથી 100 મીટર દૂર મળી આવેલા હતા. પથરાઓ પોતાની સાથે રાખે છે. જ્યારે પણ કોઈ પણ જગ્યાએ બૂમાબૂમ કે એવું થાય તો સીધો પથ્થરમારો ચાલુ કરે છે, જેથી અફરાતફરીનો માહોલ થઈ જાય અને એ લોકોને ભાગી જવામાં સફળતા મળે. પરંતુ ગામના લોકોની પણ એટલી જ સૂઝબૂઝ અને આવડત અને તાત્કાલિક પોલીસની અલગ અલગ ગાડીઓ અને પોલીસ દ્વારા સરપંચના ઘરનો આસપાસનો આખો એરિયા જે કોર્ડન કરી લેવામાં આવ્યો, એના કારણે આપણને સ્થળ પરથી જ આરોપીઓ પકડી પાડવામાં સફળતા મળી હતી. એક આરોપી અનફોર્ચ્યુનેટલી જે ચીખલીમાં દાહોદનો વ્યક્તિ જે ત્યાં ખાણમાં કામ કરે છે એ ભાગી છૂટવામાં સફળ થયો હતો, પરંતુ એ જ દિવસે એને પણ ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને અલગ અલગ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે પકડી પાડવામાં સફળતા મળી.